રાપર તાલુકાના ગાગોદર ખાતે છાસઠ કેવી સબ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાપર તાલુકાના ગાગોદર ગામે છાસઠ કેવી સબ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યોતિગ્રામ અને ખેતીવાડીની લાઈનો ચાલુ કરાવી ગાગોદર, કાનમેર, સાન્ય, ધાણીથર ગામોને સતત વીજ પુરવઠો મળતો રહે તે હેતુથી નવા સબસ્ટેશનનું લોકાર્પણ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં ગ્રામજનોની સુખાકારી માટે નવા બે ફીડર ગોરાસર એજી અને કૈલાસ જેજીવાય ચાલુ કરેલ, જેના લીધે લો વોલ્ટેજની સમસ્યા નહિવત રહેશે અને ખેતીવાડીમાં સમયસર પાવર મળતો રહેશે, જેથી ખેડૂતોને સગવડતા રહેશે. આ પ્રસંગે ભીમાસર પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર આર કે શર્મા, વિનુભાઈ થાનકી, નસાભાઈ દૈયા, રામજીભાઈ સોલંકી, દેવાભાઈ ભરવાડ સહિત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા ભાજપ, તાલુકા પંચાયત તેમજ હોદ્દેદારો, પદાધિકારીઓ, સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, સરપંચો, ઉપસરપંચો, સદસ્યો, ગેટકો, પીજીવીસીએલના ઇજનેર અને કર્મચારીઓ, વિસ્તારના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.